પ્રભુજી, આપ દેવોના મદદમાં તરત પહોંચી જાઓ છો, એવું શું દેવોમાં સમાયું છે, એવું શું દેવો કરે છે, અને અમે એવું શું કરીએ છીએ? અમે પણ તમારું સ્મરણ કરીએ છીએ, દેવો પણ તમારું સ્મરણ કરે છે. બ્રહ્માજી બહુ દિવ્ય પુરુષ હતા, એમને કીધું વાત સાચી છે તારી, પણ એક કામ કરો, તમે અહીં રોકાઈ જાઓ, આપણે દેવોને બોલાવીએ અને ત્યાં 5 દિવસ આપણે સત્સંગ કરીશું. 5 દિવસ રોકાયા, દેવો આવ્યા. આનું જે સમાધાન કરવાનું હતું બ્રહ્માજીને એ અદ્ભુત હતું. બ્રહ્માજીએ 32 ભાતના ભોજન ને 33 ભાતના શાકનું નિર્માણ કર્યું. એટલે બ્રહ્માજીએ કીધું કે દેવો પહેલા જમવા બેસે. કે ના પ્રભુ, તમે દર વખતે દેવોને જ બેસાડો છો, અમને બેસાડો કે પહેલી વાર. કે બહુ સમજવા જેવી વાત છે, સમજજો મારી વાતને. કોઈ રજોગુણમાં હશે અને રજોગુણમાં સમજાશે, સત્વગુણમાં સત્વગુણમાં સમજાશે, તમોગુણમાં હશે અને તમોગુણ જેવું સમજાશે. આ વાતને સમજ કે દાનવોને કીધું તમે બેસો જમવા, પણ એક અમારો એનો રિવાજ છે, એ રિવાજ તમારે ગ્રહણ કરવો પડશે કે દરેક જે રાક્ષસો બેઠા છો, આ રાક્ષસ જે કંઈ બેઠા છે એ રાક્ષસના હાથમાં લાકડી બાંધી દેવામાં આવશે, લાકડી બાંધી દેવામાં આવશે અને પછી તમારે ભોજન પ્રસાદ લેવાનો. રાક્ષસો લાઈનમાં બેસી ગયા, બધાના હાથ બાંધી દીધા, બધાના હાથ બાંધી દીધા, અહીં લાકડી બાંધીને સીધો હાથ કરી નાખ્યો. એટલે હવે ખાવું કેમ, હાથ તો વળે નહીં. એટલે કરે બધા શું, બધા કોઈ લાડવો ઉછાળે, મોઢામાં આવે, કોઈ નાકમાં આવે, કોઈ આંખમાં આવે, કોઈ ગાલ ઉપર આવે, બધા ઉલાળી ઉલાળીને ખાવા માંડ્યા. કોઈ શાક ખાધું, કોઈ આ કપડાં બગાડી નાખ્યા ને બધું આ થયું, પૂરું થયું, આમ કાર્યક્રમ પૂરો થયો. એટલે બ્રહ્માએ કીધું કે તમારો કાર્યક્રમ પૂરો? કે હા પ્રભુ, પણ ખાવાનું નથી કશું, કાંઈ નહીં, ચલો તમે આટલી આપણી મિનિટ હતી પૂરી થઈ ગઈ, હવે દેવોનો વારો આવશે. દેવોની સભા બેઠી, લાઈન લગાવી દીધી, સીધી લાઈન લગાવી અને એમને પણ લાકડા બાંધી દીધા હાથમાં અને દરેકને 32 ભાતના ભોજનને 33 ભાતના શાક પીરસી દીધા અને દેવોને કીધું હવે ભોજન તમે શરૂઆત કરો. જોજો આ દેવો અને દાનવમાં ફેર કેટલો છે, સમજી લેજો, તમારા ઘરમાં એવું થતું હોય છે. દેવોએ વિચાર કર્યો કે બધું પીરસી તો દીધું છે, હાથ બાંધેલા છે, હવે ખાવું કેવી રીતે?
એટલે એમાં કોઈ વડીલ જ્ઞાની પુરુષ હતા, એને કીધું કે આપણે અડધા સામા આવી જાઓ, અડધા આ બાજુ સામ સામે બેસી જવી અને લાંબા હાથે હું તમને ખવડાવું અને તમે મને ખવડાવો, હું તમને ખવડાવું, તમે મને ખવડાવો, એમ 32 ભાતના ભોજન ને 33 ભાતના શાક ખાધા. આમ ખાધા. અને બ્રહ્માજીએ કીધું, દાનવો, તમને આમાં કઈ ખબર પડી કે ના? જે ખવડાવીને ખાય, હે, ભજન ગાઈને રાજી થાય, આંગણીએ કોઈ મહેમાન આવે તો એ હરખુલા થઈ જાય, એને દેવ કહેવામાં આવે છે. એટલે પહેલા માણસ બનવાનું છે, પછી સાધક કે સંત સાધક બનવાનું છે, શિષ્ય બનવાનું છે, અને એને પછી કોઈ સંત સદગુરુનું સાનિધ્ય મળે ને પછી દેવ બનવામાં આવે છે. દેવ સદગુરુને ખબર પડે કે આને દેવ બનાવો કે દાનવ બનાવો, આ દેવની ભૂમિકા ઉપર છે કે દાનવની ભૂમિકા ઉપર છે. આ વચ્ચે આ જન્મ મરણનું ચક્કર ચાલ્યા કરે છે. જેના હૃદય ટૂંકા એને અટક આવે આવે ને આવે, જેના હૃદય મોટા, હનુમાનજીએ છાતી ચીરીને બતાવી દીધું કે જોઈ લો, હૃદયમાં રામ બિરાજે છે, હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે. સદગુરુ સંત એ અલૌકિક વ્યાખ્યાઓ છે.